હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. રોટલી શાક ખાઈને કંટાળો આવે છે તો બનાવો શાકભાજી વગર અને રોટલી વગર ખવાતું જબરજસ્ત ટેસ્ટી ચવાણાનું શાક. તો ચાલો આપણે બનાવીએ. એના માટે એક પેન લીધેલું છે. પેનની અંદર ચારથી પાંચ ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને ચપટી હિંગ એડ કરશું અને મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું. એક મિનિટ માટે આપણે પેસ્ટને સરસ રીતે સાતડી લેશું. મરચાંની અને લસણની પેસ્ટ સતળાઈ જાય એટલે આની અંદર આપણે ડુંગળીની ગ્રેવી એડ કરશું. મીડિયમ સાઇઝની ડુંગળી લઈને આની ગ્રેવી કરી લીધેલી છે. ડુંગળીની ગ્રેવીને પણ આપણે બેથી ત્રણ મિનિટ માટે સરસ રીતે પકવી લેશું કે ડુંગળીની અંદરનું જે પાણી હોય એ સરસ રીતે બળી જાય. સરસ રીતે ગ્રેવીને આપણે પકવી લેવાની છે, એટલે કે બધું પાણી બળી જાય ત્યાં લગીને તેલ આપણું ઉપર આવી જાય ત્યાં લગી. ડુંગળીની ગ્રેવી સરસ રીતે પાકી ગઈ છે. હવે એની અંદર ટમેટાની ગ્રેવી એડ કરશું. ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં લીધા હતા અને એને સરસ રીતે આપણે ગ્રેવી બનાવી લીધી છે. હવે આની અંદર મસાલા એડ કરશું. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, ચાટ મસાલો સરસ રીતે મિક્સ કરી લેશું. મસાલા મસાલાને આપણે સરસ રીતે પકવી લેશું. દસ મિનિટમાં ઘરમાં શાકભાજી ના હોય ત્યારે રોટલી વગર ખવાય એવું જબરજસ્ત ટેસ્ટી આપણે શાક બનાવવાના છીએ. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. જે રીતે તમારે તીખું ખાવું એ રીતે તમે નાખી શકો છો. હવે એક કપ જેટલું ગરમ પાણી એડ કરું છું. આની અંદર તમારે ગરમ પાણી જ લેવાનું છે, એટલે કે જેથી કરીને એકદમ સરસ રીતે આપણી ગ્રેવી થીક થઈ જાય. આ શાક છે જે પાઉંભાજીને પણ એકદમ ટક્કર આપે એવું શાક છે. એકથી બે ચમચી આપણે ખાંડ એડ કરશું. ઓપ્શનલ છે, જો તમારે નાખવી હોય તો તમે નાખી શકો છો અને એકતર સ્કીપ પણ કરી શકો છો. સરસ રીતે મિક્સ કરી દેશું. અને આ શાકને ખાવામાં તમારે રોટલીની જરૂર જરા નથી પડતી. તમે આને પાઉં સાથે પણ ખાઈ શકો છો, એટલે કે પાઉંભાજીને પણ ટક્કર આપે છે. ઉપરથી આપણે થોડીક કોથમીર એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે સરસ રીતે આને ઉકળવા દેશું અને અત્યારે આની અંદર આપણે ચાટ મસાલો એડ કરશું.
ગરમ મસાલો એક ચમચી નાખ્યો તો પછી ચાટ પછી આપણે એની અંદર આ જે અથાણાનો મસાલો આવે છે એ એડ કર્યો છે. અને અથાણાનો મસાલો તો તમે જરૂરથી નાખજો, આની અંદર આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સરસ રીતે આપણે આને ઉકળવા દેશું. અને હવે એક કપ જેટલું ચવાણું એડ કરેલું છે. જે ચવાણું તીખું આવે છે એ ચવાણું એડ કરેલું છે. રસો તમારે જેવો રાખવો એવો તમે રાખી શકો છો, પણ થીક બહુ નહીં રાખવાનો, નહીં તો ચવાણુંનું શાક જ્યારે તમે સર્વ કરશો ત્યારે એકદમ થીક થઈ જશે. મીડિયમ થીક આપણે રાખશું. સરસ રીતે આપણે ચવાણાને પણ એક મિનિટ માટે ઉકાળી લેશું, એટલે સરસ રીતે ચવાણાનું શાક આપણું બનીને તૈયાર થઈ જશે. અને જ્યારે તમારે સર્વ કરવું હોય ત્યારે જ ઉપરથી ચવાણું નાખવાનું, પહેલાં નાખીને નહીં રાખવાનું. હવે આપણે સર્વ કરશું. શેકેલા પાઉં, ડુંગળી, ટમેટર, લીંબુ, પાપડ સાથે આપણે આ એકદમ જબરજસ્ત ટેસ્ટી ચવાણાનું શાક આપણે સર્વ કરશું. ઉપરથી થોડીક ડુંગળીની ગાર્નિશિંગ કરશું. તો તૈયાર છે આપણું ચવાણાનું શાક, જે તમે રોટલી વગર પણ ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends, thank you friend. અને સોરી, મારો વિડીયો હમણાં થોડા દિવસથી નહોતો આવતો, કારણ કે મારી તબિયત ખરાબ હતી, પણ હવેથી તમને રોજે રોજે મારો વિડીયો મળતો રહેશે. Bye bye friends.